પાંડેસરા વિસ્તારમાંથી ઝડપાઈ ગડ્ડી ગેંગ. પાંડેસરા પોલીસે ૨ આરોપીઓની ધરપકડ કરી. રાજકુમાર નંદકિશોર પાસવાનની ધરપકડ, રવિકુમાર વિરેન્દ્ર પાસવાનની ધરપકડ. બંને આરોપી બિહારના વતની. બંને ભેજાબાજ અલગ અલગ કરતબ અજમાવી એટીએમ અદલા બદલી કરી લેતા હતા. આરોપીઓ એટીએમમાં જાય છે અને એટીએમમાં ઊભા અન્ય વ્યક્તિ સંભાળે તે રીતે વાત કરે છે. એટીએમમાં રૂપિયા ભરતા આવડતા ન હોય 10,000ના બદલે 20,000 આપશે પણ 10,000 એટીએમમાં ભરી દો તેવું કહી છેતરપિંડી કરતા હતા. પોતાની પાસે રહેલ કાગળની ગડ્ડી પકડાવી ફરાર થઈ જતા હતા. એટીએમમાંથી ફરિયાદી સાથે છેતરપિંડી કરવાના ઈરાદે ફરિયાદીનું એટીએમ અદલાબદલી કરી પૈસા વિડ્રોલ કરતા. આરોપી પાસેથી રોકડા 10,000 અને 15 એટીએમ કાર્ડ જપ્ત કરાયા. આરોપીઓએ 15 દિવસ પહેલા પાંડેસરા તેરેનામ ચોકડી પાસે આવેલ એસબીઆઈનું એટીએમમાં કરતબ અજમાવી હતી. આરોપી પૈસા ઉપાડવા જતાં પૈસા ન નીકળતા ફરિયાદી પાસે અજાણ્યા ઇસમ મદદ કરવાના બહાને કરતબ અજમાવતા. ફરિયાદીનું એટીએમ લઈ ફરિયાદીના એટીએમનો પાસવર્ડ જાણી એટીએમ અદલાબદલી કરી પૈસા નીકળતા નથી તેમ કહી છેતરપિંડી કરતા. ફરિયાદીનું એટીએમ લઈ ફરિયાદીના એટીએમથી અલગ અલગ ટ્રાન્ઝેક્શનથી રૂપિયા 38,100 વિડ્રોલ કરી લીધા હતા. બંને આરોપીઓની વધુ પૂછપરછ કરતા તેઓએ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં 6 જગ્યાએથી આવી જ રીતે ફરિયાદીઓના એટીએમ અદલાબદલી કરી પૈસા વિડ્રોલ કરી લીધા હતા.